જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફાફડી ગાંઠિયા ઝારાથી. એના માટે આપણે જોશે એક કિલો વેસણ, તૈયાર વેસણ આવે છે, અડધો કપ તેલ, બે ટેબલ સ્પૂન મીઠું અને એક ટેબલ સ્પૂન ગાંઠિયાનો સોડા. દુકાને મળે જ છે તે કરિયાણાવાળાની, ગાંઠિયાનો સોડા કહીએ એટલે આપશે. અને પાણી. અને તળવા માટે ગરમ મૂકી દેશું ને પછી લોટ બાંધી લેશું એટલે તેલ થઈ જાય. હવે આ મીઠું, આ ગાંઠિયાનો સોડા નાખીને બધું બરાબર મિક્સ કરી લેશું. આમાં કરી લીધું છે. આપણે વાટકામાં ફીણીને બતાવ્યું હતું, એ રીતે કરવું હોય તો એમેય કરાય ને આમ કોરું મિક્સ કરી લ્યો તો આમેય કરેલું જ છે, સરસ જ થાય. એ મિક્સ કરી પછી પાણીથી લોટ બાંધી લીધું છે. હવે પાણી નાખીને લોટ બાંધી લેશું. આવો લોટ બાંધવાનો છે. આપણે ભાવનગરીનો બાંધ્યો હતો ને એનાથી સેજ કઠણ, સાવ ઢીલો નહીં, સેજ કઠણ બાંધવાનો છે. લેવાનું નાખીને સેજ ધુવાડા નીકળે ને એવું રાખવાનું છે. જા એક લુવા જેટલું અહીં મૂકી દીધું, ઘસી લેશું. જા જા આવી રીતે. જો આ રીતે પડી ગયા છે. તોડી નાખશું બધા લાંબા લાંબા છે. હવે જો આ બીજી વાર ફેરવી લઈએ. હવે થઈ ગયા છે. જો ફીણ તેલમાં બંધ થઈ ગયા છે. હવે કાઢી લેશું. લુવો કરી પાણીમાં રદ કરીને બીજો ગાણવો નાખી લેશું. જો આ ફેરવી નાખશું, પછી તોડવી નાખશું બધા. હવે આ કાઢી લેશું, બીજો ગાણો કાઢી. તો તૈયાર છે આપણા ફાફડી ગાંઠિયા. તૈયાર છે આપણા ફાફડી ગાંઠિયા. એને પોપૈયાનો તીખો સંભારો ને તરેલા મરચાં સાથે સર્વ કરશું. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.